બનાસકાંઠામાં પાંજરાપોળમાં એક બાદમાં એક 36 ગાયોના મોત સંસાર મચી ગઈ છે. ડીસાના બલદોર ગામમાં જે બેલજીયા યાજી પાંજરાપોળમાં અચાનક 36 ગાયોના મોત આસપાસના વિસ્તારમાં સંસાર મચી છે. મળતી માહિતી અનુસાર લીલો ઘાસચારો ખાધા બાદ ગાયોનું મોત થયા બાદ હોવાનું સામે આવ્યું છે. જ્યાં પાંજરાપોળમાં 36 ગાયોનું મોત અને પ્રાપ્ત વિગત અનુસાર ગરમીના કારણે લીલા ઘાસચારામાં બફારો થતાં ગાયોના મોત હોવાના કારણે ખુલાસો થયો છે. જ્યાં પશુધન નિરીક્ષણ તબીબો ગાયોના પોસ્ટમોર્ટમ કર્યું ત્યારે રિપોર્ટ અનુસાર ઘાસચારાના કારણે ગાયોનું મોત થયું હોવાના કારણે ખુલાસો થયો છે. થોડા સમય બાદ 36 ગાયોના મોત સંસલાઓ પર દોડી આવ્યા છે કે જે 15 ગાયોને તાત્કાલિક ધોરણે સારવાર અર્થે ખસેડાય છે કે 15 ગાયો તાત્કાલિક સારવાર હેઠળ જે ઉલ્લેખ ડીસા બળદોર ગામમાં જે આવેલા પાંજરાપોળમાં જે 36 ગાયોના મોત તંત્ર દોડતું થઈ ગયું છે. તબીબો દ્વારા કરવામાં આવેલા જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ અનુસાર જ્યાં વધારે ગરમીના કારણે ઘાસચારામાં બફારો થયો કે જેથી આ ઘાસમાં જે તેમાંથી મોત નીપજ્યો છે. ખુલાસો કર્યો કે જ્યાં 15 ગાયો તાત્કાલિક ધોરણે સારવારમાં અર્થ ખસેડાઈ છે. Subscribe my channel.